હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
અલા, મહેમાનો તો આવી જશે ને યાર.
કાળુભાઈ આવો, કાળુભાઈ આવો.
અલ્યા, હું તો થાક્યો યાર, પાણી ભરી ભરી. આ જોજે યાર, હાલ પાણી આવજો, અડધી ડોલીને પાણી આવે.
લ્યો. હા, મેં આયા હા.
એક વાત છે કે મારે બે હું નહીં.
કેમ?
ના.
કેમ બે?
તમે મને એક વાતનો જવાબ આલો કે તમે યોગ આયા છે?
અલ્યા, વિવાહમાં હું નીકળ્યો ધુળભાઈ, બરોબર? અને મારે બે વિવાહની, આમાં બે વિવાહની હેતરમાં હેતર રહી, બરોબર? ઢોર બધા હેતરમાં રહી.
એટલે બેન પાડવા પાડી છે?
આમાં આ કૂતરો ના પાડી છે. પાડી છે.
એટલે તમે ઊંઘ્યા તા જાગતા હતા?
ના, હું જાગતો જ તો.
એક તમારે પાડી આવી તાણે.
હા, હું જાગતો તો એટલે મારા બેને પાડી આવી, કૂતરો ધૂળ ફાડી ખાઈ ગયો. એક મારા ચાર દાડા બેહની શોખ કરી પડી.
ચાર દાડા સોકી કરી?
ચાર દાડા શોકી કરી બેહની.
એટલે હાની સોકી કરી?
બેહની.
હા, મુકલા કૂતરા સોકી કરી.
બે
મારે તો કેવું થયું તો હમાસા નતા મળે આવું છે. એ થયું તું મારે.
જોવું બહુ પડી.
જુઓ નથી પડી.
કેમ?
પેલા મરી ગયા તા કે?
કોણ?
ખબર નહીં, બાબો હા હરો મળી ગયા તા.
બાબો?
હા હરો.
હરો.
તાણ.
આ લાલભાઈ હોય તો પાછું
એટલા નતું આવ્યું.
આ
જવું પડે, જવું
જવું પડે.
એ વાત સાચી છે, પણ તમે કેમ નતા આયા?
મારે બકરી ખાઈ.
નહીં, બકરી નહીં, હો ખાઈ જઈ પોતે બકરી બંધાવા ગયા તા.
ના, મારે બકરી ખરી.
શું ખાઈ જઈ?
ખરી.
ઘાસ.
બકરી હતી કે એના શાર લવારો.
હા. ચાર લવા.
ચાર લવારો આવ્યો.
હટકુન રાખ.
રાખવી પડે.
વાત સાચી કે?
રાખવી પડે.
એટલા ના આવ્યો.
વાત સાચી.
વાત સાચી કે? ચાર બકરો.
એટલે તમારા બકરીને ચાર લવારો આવ્યો છો છી.
બકરીનો
અમે તો બે લવારો હોભળ્યો છે, તો બે ઉછીનો લાયા.
નહીં, બે ઉછીનો.
હા?
ચાર છે, ચાર.
ચાર લવારો છે.
ઓહો, ચાર.
કેમ ચાર ઓસળા ના જોવી ને?
પણ એટલું
એ તો તમારે તો લવારો આવ્યો કે ભૂંડળી આવી?
ના.
પેલો એક લવારો આવ્યો તો ને બરોબર તોડીને જો છે, એ લવારો યાદ કરતા નહીં અને બકરીનો લવારો આવ્યો.
આ તો મારો બેટો મને અમુક તમારી વાતમાં કોઈ ગડબડ લાગે.
ભાઈ, બધી વાત જવા દેજો.
હા?
તમે પેલું
તમારી વાતમાં મને ગડબડ લાગે છે.
કાળું.
આ કે તો મારે ભા હારો નથી.
અરે ભાઈ.
આ કે તો મારે બે
પણ એવું એ
તારે તો વળી ચાર લવારો. અલ્યા, હું તો પહેલી વાર હોભળ્યું.
ચાર આવ્યો.
ચાર, ચાર.
ચાર આવ્યો.
નતા બતાય.
એમ નહીં.
ચાર આવ્યો.
આવું તો ના હોય યાર.
અરે, મેં પૂછવા જ લાગ.
મારે એકલા જેટલી તકલીફ પડી છે ને.
એ, ઉદ્ભા. આ લાલભાઈ પૂછવા કે
ચાર આવ્યો, ચાર.
હા, પૂછ.
મૂકી જોજો આ હું છે.
ના ના, જોવા જતા ને ચાર લવારો.
જતા ચાર આવ્યા.
કાળુભા.
એ કીધું એ એ લેતા જ કોક હું અરે
ચાર લવારો હતો. હજી અરે પેલા ઘેર જતા બાદ ભમરુબાના ઘેર.
એટલે કોણ હજી?
ના ના, ભમરુબાના ઘેર અમે ગયા હતા.
હા.
પણ કીધું અને લેતા જઈએ, અને આજગેડું કરવાનું છે, પણ ભમરુબા ઘેર જ નતા.
ઘેર જ નહીં.
ઘેર નહીં, શીખર શું ગયા છે તો ખબર જ નહીં.
તમારી વાતમાં મને કોઈ ગડબડ લાગે.
ના ના, કોઈ ગડબડ નહીં.
કઈ જરાય નહીં.
હે,
ગડબડ અમારે કશું સજ નહીં.
તમે બેહો છો, ઊંસાઈ નથી થો છો ને, મને કોઈ ગડબડ લાગે છે.
ગડબડ તો હું
એ તો પેલા આશીર્વાદ પેલા આશીર્વાદ જાગ્યા ખરા કા પેલો કૂતરો ને બૂતરો આવે એટલા કે રમ રહી એકતા નહીં બેઠા કેટલું બેહો.
શાંતિ રાખી, એ પછી કરવાનું છે. ઓય કાળુબાનો ખાસ સંબંધી છે એટલે.
ના સાલ લેવા જવાનું મન થયું.
હા રડો તો હું કમાયા હતા.
આ પેલું અમારું હાથ ગેડું લખી દેજો તે.
આ ઘેરનું
હા, અત્યારે બાકી છે,
આજ ગણું લગાડો તે
ઓહો, આ મારા
કેટલું બાકી છે?
બાકી ના લે આ ઘેર
અરે ભાઈ, આ તમારા વિવામાં
ત્રણ
અમારે જે કરવું એ કરીએ.
શું આવીએ છે અમે
આમાં
એટલે પેલા ભમરુબાને બાકી છે.
ભમરૂબાને લેવા જ જતા, પણ ભમરૂ
એટલે તમે આ કેડ્યું કરીને ખાવાના છે, વાત છે પછી.
અરે ભાઈ, શાક દાડા કીધું ના કે મેં હોય ગોમમાં ફર્યું ક્યાં જ નહીં પેલા તો શી રીતે સમજાવવા
ઓન છીરી ધમકાવા
લાવો લાવજો, લખી દઈએ છે તમે, લાવજો.
લખી દેજો ભાઈ. આજ ગયેલું સોપડી તો તમારા
પણ
ચોપડીમાં મને લખે છે, લખો તો અમે તમે આ નહીં લખ્યું અમારે
જે લખી દો.
એમ ના ચાલે ને
તાણે
એમ ના ચાલે તમારે ભાઈ.
ઈ મોય લખાઈ ગયો ને 11 રૂપિયા વાળા લખો, 11 રૂપિયા હું આલી ગયો ના કોઈ.
લે તમારા આલજો. એક ફોન એક રૂપિયો ધૂળાભાઈ.
ધુળાભાઈ.
લ્યો એક ફોન એક આપણો, બરોબર.
આપણા તો ડાયરેક્ટ સ્કેનર કરશું.
અને શેમાં જોતા તમે?
અમે હેતરો હમા જઈએ છીએ, સુખ શાંતિ વિવાહ તો પટી ગયા.
એવું છે,
તમારા વિવાહ સુખ શાંતિ પટી ગયા કેમ કહું છું?
સુખ સોથી સોથી પટે યાર.
કેમ
આજે તો પરજણ બાકી છે.
કોક લસઘરિયા લાયા તા ને,
એટલે પરજણમાં તો અમે આવશું.
તાણે
કોક લક્ઝરી લાયા તા
લશ્કરી નતા લાયા, લશ્કર તો શું લાયા? એટલે ભાડા લાયા હતા લશ્કરી.
પણ આમ લાયા તા
એમ ભાડત કહું છું તારે તે પોતાની તો નહીં લાવીએ કોઈ, પણ આ જોઈનમાં
ઓહો, એમ
ભાડા લાયા તા, લાયા તા.
તો લક્ઝરી લાયા હો કે.
જોણમાં લાયા તો ભાડાથી જોણ કરવા.
હા, એમ પૂછું ને, બરોબર હેડો.
ઓહો,
મારા ઓળશા આડાવડી વાતો કરી મોહનથાળ આલી એમ તો કહેતા જ નહીં. બે જણા વળ્યા છે વળ્યા છે, મોહનથાળ કટકો ચાલવો પડે કે ના આલવો પડે બી
અલ્યા કાળુબા હું હા
હોભળો કે એ વાત તમારી હાચી, પણ આમાં થયું તમે રસોઈ બોલાયો.
હા
હવે રસોઈ મને માપ એવું હાલ્યું ઉદભાન
હા
કેવું હોય
તે માપો માપ કોનો કટાળ ઉતર્યું અને પેલો મજૂર નહીં તો પેલો પત્તા પેલો હવા વાળો એ કે મને થોડું થોડું અલગ.
ઓવા ઓવા
હું તો કીધું કે ભૂકો છે, તમારે લેવો તો લઈ જાઓ, બાકી મારા પણ ફૂલીએ નહીં વધી કે ભાતા નહીં વધ્યા. આમ દાળે હમણાં અમારા બાજુ અમારા ભાઈબંધ છે સંબંધી એ લેવા આવ્યો તો કીધું પણ એ લેવા આવ્યો છે, આજે એ દોડી ગયું.
કોઈ વધ્યું જ નહીં.
અરે ભૂકો થોડો વધ્યો તો બીજું કોઈ થયું નહીં, મોને કટકો વધ્યો નહીં. બોલો, આના પેલા રણછોડભાઈ ના વિવાહ છે, રણછોડભાઈ ના ઘેર લાલભાઈ રણછોડભાઈ ના ઘેર વિવાહ ત્રણ ખુમસા વચ્યા હતા.
મૂર્ખા પેલું કીધું હોત ને.
બોલો, અમુક કરવાનું વધ્યું જ નહીં કે તમારે મારે મને ખબર પ્રસાદ આલી પડે, અગિયારનું કરો એટલે મારા પ્રસાદ આલી પડે અને મારે તમે ઓઢમણું કરો. અને ઓઢમણામાં કશો કસ નીકળ્યું બોલો, એક જ શેખરીએ વધ્યું નહીં.
ના વધ્યું હોય તો કોઈ ના થાય.
બોલો, શું કરવાનું? એ તો અમે કર્યું, અમારે વ્યવહાર તો કર્યું.
મૂર્ખા, જો આવી પેલી ખબર હોત ને તો તને આ 100 રૂપિયા પેલા આજ્ઞાનું કર્યું એ ના કરો તને કોણ આમાં.
કે નહીં, અમને તો કટકા.
મોટો તો પડ્યો હતો, માં માટલી માં આવ્યો ને એ પડ્યો તો પછી તમને નહીં આવે. ઓહો
ઓવે મને યાદ આવ્યું, આ ભણીને અમે શા કર એટલે મહા માટલી માળું મોંધાળે તો પણ એમાં છું પાછળ અમે એમ નહીં, એમ
હું આવ્યો. ઓવર એ ખાઈ ગયો, કૂતરો ખાઈ ગયો.
થઈ ગયો.
નતું થયું, અમે આગળ બેઠા હતા એટલે જોણવાળા પાછળ કે હાલો કે મેં 500 રૂપિયા પડ્યા છે. 500 રૂપિયા લીધા, પણ 500 રૂપિયા લીધા લીધા પણ મોહન થાળે ખાઈ ગયો. બોલો.
ખરેખર ધુળભા, તે તો મા માટીના મોહનથાળના રહ્યા નહીં અને તમે હેડવાન કરો. આપણો પ્લાન પેલો ચાલુ કરી ગયો.
ખવડાવું શીરો રોજ ખવડાવ.
ખવરાવો કંકુતરીઓ માણસ ઘેર આવે ને એટલે ખવરાયા વગર ના રહે.
ના ખવડાવો. અને બાપડે પેલી બીજા ઘેરવાળી છોકરી આવી પોણી પાઈ
પણ એક કલાકથી હોય આગા પાછી આગા પાછી થાય છે અવસર કરીને, પણ મેં કહે છે કે લ્યો પાલામાં પાણી તમે પીવો.
પોણી શરબત.
એક મહિનો છો આવ્યો હોય, એક મહિનો છો
એક મહિનો થયો, પણ એમ નહીં કહેતો કે લ્યો ઉભા ધુળભા પાણી લ્યો, પાણી લ્યો, તો જ મારે ઘેર આવવા.
અને વિવોમાં તો હું સેવા કરા
આ બી હમા હતા વિના ખરેખર નતા, એ સારું કર્યું, સારું કર્યું.
એ હારું
થઈ રહ્યું, ખરેખર નતા આયા.
ઓહો ખરેખર હું કરું આ ભુવાજી બર્યા કરીને બતાવીએ ભાઈ, એવું શું છે
વાત સાચી.
બે સાઈડ બળ્યા છીએ, બે સાઈડ બળ્યા.
બે સાઈડ એક તો પેલી હા
એ વાત કહું, મારા બેહો તરસી ગયો પાવા ગયો.
હા હા પાટા અમે તો રહ્યા, અમે
હા, પાતા અમે
હા, શું કરે બેહો પાવા જવી છે કે?
વાત રહ્યા છીએ ને તો મંજી દેખાય પેલી બે હો
બે હો પાયા
હા
પાટો ધુળભા આપણે હેડો.
પાયા
હા, તો હું લખી દે ને.
હા હા લખી દેજો.
આમ તો શીરો બીરો ખબર આપણે ભેંસવે થઈ રહી.
ના ના એ બધું તમારે તો થઈ રહે.
હા તાણી યાર
આ મને ખબર અમે માણસ છીએ, કોઈ ઢોર નહીં. પણ આ શીખ કરે છે એટલા ભરી મેલ્યા તો પોણી પાવાના કંકુતરીઓને નહીં રહ્યા.
આવા મૂર્ખા આવા ગોમન ગોમન તાણે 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 હવે
આ રે એમ કહીને ધરાઈ જવું પડે.
ઉટકર આવી ગયા.
કોકને કહેવાનું કે અમે ખાઈને આવ્યા, શું કહેવાનું?
સાચી.
કરતા નહીં કોઈના કોઈના આઈને બે આમ તો ખુરશીઓ બુરશીઓ રાખવી જ નહીં મારતો બસ મોસો ઢાળવો નહીં. આમ તો હમણાં તો કશું આ છોકરા બોકરા નાટક કર્યું છે, ટેકો તો કરવો નહીં. ઓમ થયું છે તેમ થયું છે, બકરી બી હોય છે, મારે ચાર લો વારા છે. પેલો કે મારા કૂતરો ખાઈ જાય છે, પેલો કે મારે વળી ભા હારો મરી ગયા છે. એક તો કંટાળો કોમમાં આવે છે, ઘરવાળા બધા ઓણાવટીને આવી ગયો બધા પર જણી આ બાણ થઈ ગયો છે કે આવશે તાણે આ મારા એ વાત મારે જે છુપાવે છે ને મારા વાત જોણ્યા કર રહેવી નહીં. તો મને થયું છે ને સેમ નતા આયા એ મારે નક્કી કરવું છે. અને ઓનો ઓનો પજે પજે મારે રહેવું છે. આજ ગણે તો પછી લખ્યો, પણ મારા મોહનથાળે પડ્યો તો ને બધું જ પડ્યું હતું. પણ મારા હારે જુઠ્ઠું બોલતા હતા, બકરી વાણીને પેલું વાણી બધું કરતા હતા ને, એટલે મને વેમ લાગે, પણ મારે જ્યાં કોઈ ચાલશે નહીં. હવે પગલું લેવું એટલે લેવું.
હું દુર્ભાઈ કોઈ પછી પેલું વિચાર્યું કે નહીં વિચાર્યું, એમને પછી બેસી જ રહ્યા છો.
હા હા, ના ના, વિચારી છે એ હું એ જ વાત કરતો હતો.
મને ખરેખર ઊંઘ નહીં આવતી પાછી. જો હજી તો પેલા બખાડા મને તો નેટ નેટ છૂટીને આવ્યા છીએ, એટલે મને આખી રાત ઊંઘ નહીં આવી.
હાચી વાત, હાચી. અરે બખાડામાં તો ના રહેવાય આપણે.
એટલે તમે પેલું વાયરનું બાયરનું બધું સેટિંગ કર્યું?
હાથ હા બધું ઓ છે.
અને પાછું જેમ પેલા રમતચાળ ચોથી ચાવડી ઉતરે છે, આ જેમ ચાવડી ઉતરે છે ને એ વાટ એ કમ્પ્લીટ જવું છે ને એમ આપણે આ ભાજ્યો ચોથી જાય છે ને ઓથે ના તો આટલા પગ પડ્યા ને એ રીતના આપણે સેટિંગ કરવાનું છે.
એ જ જો એ રીતે આપણે મેકવાનું છે. હા, ચોથી ના આ કે વાથી ના તો વાથી ખેંચી જ લેવું છે હતું.
તો તમે લઈ લો પેલું તમારું જે દોયડું, આ બ્રેક વાયર ને બ્રેક વાયર ને બધું લઈ લો.
હા, એનો હા
અને પાહા તો આજ રાતી મોડી જવાના છે, ગમે તે થાય.
શું આના લાલભાઈ નતા આવવાના?
લાલભાઈ આવશે ને એ હું કહીને જ આવ્યો છું.
હા,
મેં કીધું તું હેડ લે દુલભાન ઘેર હેડજે ને ફટાફટ પેલા રોડ પેલો જતો નહીં.
એ તો
ખરેખર આપણે શું છે, ભમરો બાજી હોજ લેવી પડે. આ તો ના આવે ને ભાઈ, હજી ગોમમાં અફા ફૂટી નહીં.
નહીં તાન
ના આવે ને કદાચ જો મર્ડર બર્ડર કઈ નાખ્યું હોય ને તો
લ્યો,
બાજરી વાળાને તો
નોમ કરવું પડે ભાઈ.
આ જીતા અરે બે જ રહ્યા છે.
આ તારી વાત જોતા હતા,
અલ્યા અમે આવો લાલભાઈ આવો, અમે બીજી વાતમાં ફસોણા છીએ યાર.
આ ટીકમ લઈને આવ્યો ને
એનું તો બધું તૈયારી કરી નાખી છે, બ્રેક વાયર ને પેલા લાકડો ને બાકડો બધું લઈને, પણ પેલા ભમરું
બધું તૈયારી કરી છે. પેલા ભમરૂબાનું વાત કરીએ
તો અમે ગમે તે કરો, ઉડવા વાળો હું છું.
ઘોડવાન તો ઠીક છે, પણ પેલા ભમરુબાનું કોઈ ઠેકાણું ખરું?
ભમરૂબાનું હારું, ભમરૂબાનું એ આવી રીતના નહીં કર્યું કે
અલ્યા મને વેમ જ છે કે ભાઈ ખરેખર ભમરુબાનું મર્ડર થઈ ગયું, 100% વાત સાચી છે, પણ
કોને નહીં લાગતો પાછો
ના
ફોન નહીં લાગતો કે એના સમાચાર નહીં મળતા. કે અમે ના આવે ને તો આપ આજ રાતે પહા મોડી અને એને પાળી અને પછી છે ને એના પહાડ કબૂલ કરાવવું પડે, નકર જો આ ગામમાં આપણા માથે પડે પાછા.
આપણા માથે
આ ડોહો આપણા અંગાજી હતો ભાઈ ધૂળભાઈ, એટલે માથે તો આપણા પડે, બીજા કદા પડે.
ઓ તારકાના પડે
હજી ઘરવાળે હજી એની ખોજ ખબર નહીં, સારું છે.
તાણ
ના પેલો આરે પ્લાન કરીને પેલા ભાજ્યાને પાળી અને ભાજ્યા પાળ કબૂલાત કરાવો કે ભાઈ આ મારો માણસ છે.
મસ્ત છે. હા,
લે હેડો, ઊંઘી નહીં રહેવાનું પાછું.
ઊંઘી
સાચી વાત,
આજે ગમે તે થાય
નહીં રહેવું. લેડો
સાચી વાત,
પણ દાડો ઉગતો ઉગતો
ખરું.
પકડી પાડું.
પકડી પાડવાનો છે. લે.
સાચી.
આ મારો બનાસકોઠો આ. જો હજારો.